નમસ્કાર વિધ્યાર્થી મિત્રો, Scienceway youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ એસએસસી બોર્ડની પરીક્ષા વર્ષ બે હજાર ચોવીસની પૂરી થઈ ગઈ છે, રિઝલ્ટ પણ આવી ગયું છે અને ઘણું સારું રિઝલ્ટ આ વખતે આવ્યું છે બે હજાર ચોવીસનું. તેમ છતાં કેટલાક વિદ્યાર્થીઓ જો અનુત્તીર્ણ થયા હોય, એટલે કે ફેલ થયા હોય, તો એના માટે હજી એક ઉત્તમ તક છે પાસ થવા માટેની. તો એસએસસી પૂરક પરીક્ષા બે હજાર ચોવીસ એટલે કે જે રિપીટર વિદ્યાર્થીઓ છે એના માટેની આ એક તક છે. તો જે વિદ્યાર્થીઓ બે હજાર ને ચોવીસમાં એક, બે કે ત્રણ વિષયમાં જો ફેલ થયા હોય તો એના માટે પૂરક પરીક્ષાનું આયોજન સરકારશ્રી દ્વારા કરવામાં આવશે. તો આ વિડીયોને અંત સુધી જોશો એટલે તમને બધું જ ક્લિયર થઈ જશે કે ક્યારે પરીક્ષા છે, કેટલી ફી ભરવાની અને કઈ રીતે ફોર્મ ભરવાનું વગેરે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. બ્રેકિંગ ન્યૂઝ તમારી સમક્ષ છે કે જે વિદ્યાર્થીઓ માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષામાં ગેરહાજર હોય અથવા તો એક, બે કે ત્રણ વિષયમાં નાપાસ થયેલ હોય અને તેઓ પરીક્ષા આપવા માંગતા હોય તો તેવા પરીક્ષાર્થીઓ વર્ષ બે હજાર ચોવીસની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. પૂરક પરીક્ષા માટેના આવેદનપત્રો બોર્ડની website W W W dot G S E B dot O R G પરથી ફક્ત ઓનલાઈન ભરવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન પ્રક્રિયા કરવાની થશે તમારે. ફોર્મ તથા ફી શાળા દ્વારા ફક્ત ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે. હવે નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે ફી સ્ટ્રક્ચર કેવું રહેશે? તો જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં એક વિષયમાં જો ફેલ હોય તો એને એક વિષયની પરીક્ષા આપવાની થશે અને એની ફી છે એકસો ને પિસ્તાલીસ રૂપિયા. જે વિદ્યાર્થીઓ બે વિષયમાં જો ફેલ હોય તો એને બે વિષયની પરીક્ષા આપવી પડશે, એટલે એની ફી બસો ને પાંચ રૂપિયા છે. અને જે વિદ્યાર્થીઓ ત્રણ વિષયમાં ફેલ હોય તો ત્રણ વિષય માટે બસો ને પાસઠ રૂપિયા રાખવામાં આવેલા છે. તો આ ફી સ્ટ્રક્ચર છે. જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે ઓનલાઈન તમારે ફી ભરવાની થશે. એક વિષય માટે એકસો પિસ્તાલીસ રૂપિયા છે, બે વિષય માટે બસો પાંચ રૂપિયા અને ત્રણ વિષય માટે બસો ને પાસઠ રૂપિયા. અહીંયા એક ખાસ નોંધ છે જે ધ્યાનમાં લેવા જેવી. કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવારને સરકારશ્રીએ ફી ભરવામાંથી મુક્તિ આપેલી છે. એટલે જે દીકરીઓ છે, કન્યા છે કે જેઓએ બોર્ડની પરીક્ષા આપેલી હતી અને એક, બે કે ત્રણ વિષયમાં ફેલ હોય એમના માટે અને દિવ્યાંગ ઉમેદવાર માટે સરકારશ્રીએ ફી ભરવામાંથી મુક્તિ આપેલી છે. તો આ બાબત પણ ધ્યાનમાં લેજો.
હવે રિપીટર વિદ્યાર્થીઓએ પૂરી પૂરક પરીક્ષામાં પાસ થવા માટે એનું જે ક્રાઇટેરિયા છે એ કેવી રીતના છે? તો શાળાકીય આંતરિક મૂલ્યાંકનમાં વીસમાંથી ઓછામાં ઓછા એને સાત માર્ક મેળવવા પડશે. જ્યારે જે બોર્ડની પરીક્ષા છે એંસી માર્કની, એ એંસીમાંથી છવ્વીસ માર્ક લાવવાના રહેશે. પણ અહીંયા ઘણા વિદ્યાર્થીઓ થોડીક મિસ્ટેક કરતા હોય છે, તો ખાસ નોંધ જોઈ લો, જો કોઈ વિદ્યાર્થી સોમાંથી તેત્રીસ માર્ક મેળવે છે, એટલે કે ઇન્ટરનલ માર્ક અને એંસી માર્ક જે બોર્ડના હોય છે, એટલે એંસી ને વીસ સો, એમ સોમાંથી તેત્રીસ માર્ક મેળવે છે, પણ બોર્ડની એંસી માર્કની જે પરીક્ષામાં છવ્વીસ માર્ક મેળવવાના હોય એ છવ્વીસ માર્ક જો એ મેળવતો નથી એ વિદ્યાર્થી, તો એ પાસ ગણાશે નહીં. આ ખાસ ધ્યાનમાં રાખજો. એટલે કદાચ તમારે વીસમાંથી પંદર માર્ક હોય કે અઢાર માર્ક હોય અને એંસીમાંથી છવ્વીસ ન આવે તો તમે ફેલ ગણાશો. એટલે એંસીમાંથી આપણે છવ્વીસ માર્ક તો ઓછામાં ઓછા લાવવાના રહેશે. આ ખાસ ધ્યાનમાં લેજો. ભલે તમારું ટોટલ તેત્રીસ કે એના કરતાં વધી જતું હોય, પણ જો બોર્ડની એંસી માર્કની જે પરીક્ષા છે એમાંથી છવ્વીસ માર્ક ન આવે તો તમે પાસ ગણાશો નહીં. તો આવી જ અપડેટ જાણવા માટે આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી અને તમારા મિત્રોને શેર કરવા વિનંતી. ધન્યવાદ.